નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા સુરતની તમામ સોળ વિધાનસભાઓમાં આવાસોના ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયા. સુરતના પુણા વિસ્તારમાં આવેલ કરંજ એકસો બ્યાસી વિધાનસભાના ક્ષેત્રમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે કુલ એક લાખ એકત્રીસ હજાર ચારસો પિસ્તાલીસ આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત સુરતના પુણા વિસ્તારમાં આવેલ શ્યામાપ્રસાદ કમ્યુનિટી હોલ ખાતે એકસો બાસઠ કરંજ વિધાનસભા લોકાર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી, આરોગ્ય સમિતિ રાજુભાઈ જોડિયા, હોસ્પિટલ ચેરમેન મનીષાબેન આહિર તેમજ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને પુણા ઝોન ડિપાર્ટમેન્ટ સહિતના કાર્યકર્તાઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એ લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.